નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Spark Today News. હું છું આપની સાથે રવિ સિંધા. હાલ જે લોકસભાની ચૂંટણી આજે યોજાનાર છે, જે તમામ લોકોમાં મતદારોમાં પણ અનેકો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે વહેલી સવારે બરાબર 7 વાગ્યાના ટકોરે જ જે મતદાન અહીંયા પ્રક્રિયા છે તે શરૂ થઈ ગઈ હતી. જે મોટા ઉત્સાહમાં જે મતદારો પણ ત્યાં આવી પહોંચ્યા હતા અને જે મતદારો પણ પોતાનો મત અધિકાર તેઓ મત આપી રહ્યા છે. હાલ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો એ કન્યા કેળવણી સ્કૂલના છે. આ જે દ્રશ્યોમાં આપ પણ જોઈ શકો છો કે જે વહેલી સવારથી જ જે મતદારો છે તે પોતાનો મત અધિકાર આપવા માટે વહેલી સવારથી જ જે પહોંચી રહ્યા છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે જે અહીંયા મતદારો છે તે વહેલી સવારથી જ જે મતદાન કરવામાં આવે છે, જે પોતાનો હક છે આ મતદાન કરવો એ નિભાવીને તેઓ આવી રહ્યા છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે વહેલી સવારથી જ જે મતદારો છે, Vadodara શહેરના મતદારો છે, તે જેવું ઇલેક્શનની તારીખ જાહેર થતાની સાથે જ તેઓ પણ એક ક્ષણની રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે મતદાનની તારીખ આવે ને અમે મતદાન કરીએ. હાલ જે આપ જોઈ રહ્યા છો કે જે સિનિયર સિટીઝનો છે, યુવાનો છે, તેઓ પણ આજે મતદાન કરીને તેઓ આજે એક લોકશાહી પર્વની તેઓ ઉજવણી કરવામાં આવી છે અને લોકશાહીના પર્વની ઉજવણી તમામ મતદારોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હોય છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે અહીંયા જે આ કાઉન્ટર છે કે જે મતદારો આવે છે તેમને ક્યાં આગળ જવું, ક્યાં મથકમાં તેઓને જવું તેની અહીંયાથી સૂચન કરવામાં આવે છે. હાલ આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં જે મતદારો છે તે અલગ અલગ બૂથ કેન્દ્રો પર પહોંચી રહ્યા છે અને જે પોતાનો મત અધિકાર છે તે આપી રહ્યા છે. હાલ માજી મત આપીને આવ્યા તમે?
हाँ जी।
किन मुद्दों को देख के मत दिया इस बार?
जी, जो व्यक्ति इलेक्शन में खड़ा है वो भी संपूर्ण रीते लगभग स्वच्छ होना चाहिए।
अच्छा।
कोई भी कायदा के या और कोई उलझन में वो पड़ा नहीं होना चाहिए और हमें विश्वास होना चाहिए कि वो आके जनता के लिए, देश के लिए कुछ करेगा।
जी, और Vadodara के विकास के लिए भी कुछ करना चाहिए।
या Vadodara के विकास के लिए तो बहुत बार देखा है, लेकिन हो नहीं रहा। आशा रखते हैं कि इस साल हो जाए, इस वक्त हो जाएगा।
જી જી, આ છે મતદાર. તેઓ કહી રહ્યા છે કે ઘણા ટાઈમથી આશા કરીએ છીએ પણ અહીંયા કંઈ વિકાસ નહીં થયો, હવે ક્યાંક ને ક્યાંક થશે તેવું કહી રહ્યા છે. અહીંયા તંત્ર દ્વારા જે મતદારો છે તેમના માટે અહીંયા પાણીની પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે, કેમ કે ગરમીનો સિઝન છે, કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે અહીંયા જે પાણીના જગ છે તે મૂકવામાં આવ્યા છે. સાથે જ અહીંયા આપ ડોમ પણ જોઈ શકો છો, જે મંડપ બાંધવામાં આવ્યું છે કે જે અહીંયા મતદારો છે તેમને ગરમીનો સામનો ન કરવો પડે, તેમને છાંયડાની જે રાહત મળી રહે તેવી પ્રકારની તંત્ર દ્વારા વ્યવસ્થા કરી દેવામાં આવી છે. હાલ જે સવાર 7 વાગ્યાથી જે મતદારો છે તે અલગ અલગ બૂથો ઉપર જેઓ પહોંચી રહ્યા છે અને પોતાનો મત અધિકાર આપી રહ્યા છે, તેઓ મતદાન કરી રહ્યા છે.
હા સાહેબ, સિનિયર સિટીઝનની કોઈ વ્યવસ્થા નહીં. લાવ, મેં ચાલુ કરો Media અહીંયા કરી.
લોકસભા સામાન્ય ચૂંટણીના ત્રીજા તબક્કાનું આજે મતદાન યોજાઈ રહ્યું છે, જેમાં સીધી ટક્કર Vadodara શહેરમાં ડોક્ટર હેમાંગ જોશી અને કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર સામે સીધી ટક્કર થશે. એ તો ટૂંક સમયમાં જ ખબર પડશે કે મતદારોએ કોને મત આપ્યા છે અને કોને સાંસદ સુધી તેઓની વિકાસની ગાથા પહોંચાડશે તેઓને ચોઈસ કર્યા છે, એ પણ થોડાક ક્ષણોમાં ખબર પડી જશે. જે હાલ તો અત્યારે મતદાન પ્રક્રિયા ચાલી રહી છે. હાલ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કન્યા કેળવણી સ્કૂલના છે. અલગ અલગ જે વિભાગ છે તેમાં મતદાન થઈ રહ્યું છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે વહેલી સવારથી જ મતદારો પોતાનો મત અધિકાર આપવા માટે પહોંચ્યા છે. સવારથી જ તેઓ આ લાઈનમાં ઊભા રહીને જે તેમનો મત છે તે આપશે.
અન્ય રાજનેતાઓ છે તેઓ પણ પોતાનો અમૂલ્ય મત આપી રહ્યા છે અને મોટી સંખ્યામાં આજે મતદાન થવાની શરૂઆત થઈ ગઈ છે. મતદારો પણ મોટી સંખ્યામાં પોતાના જે મતદાન મથક છે ત્યાં પહોંચી રહ્યા છે અને પોતાનો મત આપી રહ્યા છે.
અહીંયા વહેલી સવારથી જ જે મતદાન મથક પર જે મહિલાઓ પણ આવી છે, મહિલાઓ સાથે વાત કરીશું. બેન, આજે સવારથી તમે મતદાન કરવા માટે આવી ગયા છો, શું કહેશો, કેવા વિકાસના કામો થવા જોઈએ, કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને મત આપવાનો છો આજે?
આપણને બોલતા ના ફાવે.
મતદાન દેને में કિતના ઉત્સાહ છે?
बहुत उत्साह तो बहुत ज्यादा है।
શું કહેશો કે શું ધ્યાનમાં રાખીને મતદાન કરી રહ્યા છો?
બસ મોદીને વોટ આપી દેવાનો. મોદીને જોઈને ધ્યાનમાં આપીને મત કરીએ છીએ.
તમે તો યુવા છો, શું ધ્યાનમાં રાખીને મતદાન કરી રહ્યા છો?
આપણે મોદીને જ આપવાનો વોટ.
અચ્છા, જે આ તમામ મતદારો છે તેઓ કહી રહ્યા છે કે મોદીજીના જે વિકાસના કામોને જોઈને તેઓ આ વખતે મત કરી રહ્યા છે. અન્ય પણ આપણી સાથે મહિલાઓ છે, તેમની સાથે વાત કરીશું. બેન, મતદાન કરવા આવ્યા છો, શું મુદ્દાને ધ્યાનમાં રાખીને મતદાન કરશો આ વખતે?
આપણા દેશના હિત માટે.
જી જી જી, તમે?
આપના દેશના હિત માટે સરકારે જે આપણને તક આપી છે, તો આપણે આપણો મત આપવો જોઈએ.
અચ્છા,
આપણે આપણો અધિકાર જે છે એ ગુમાવવો જોઈએ નહીં.
જી, આપનો અધિકાર છે તે ગુમાવવો ના જોઈએ તેવું આ બેન સ્પષ્ટ કહી રહ્યા છે. આપણી સાથે અન્ય પણ લોકો છે, મતદારો છે, તેમની સાથે વાત કરીશું. जी अंकल, लाइन में खड़े हो, मतदान दे रहे हो, किन किन मुद्दों को ध्यान में रख के इस बार आप सरकार चुनने वाले हो?
हाँ, क्या क्या हिंदी में बोले?
हिंदी, गुजराती।
જો હું 90 વર્ષની ઉંમર છે છતાં પણ પવિત્ર ફરજ છે દરેક નાગરિકની, તે સમજીને અહીંયા 90 વર્ષની ઉંમરે પણ લાઇનમાં ઊભો છું. 10-15 મિનિટ થઈ જાય, હજુ કદાચ પણ બીજી 15 મિનિટ કે અડધો કલાક થશે, પણ એ મત આપવો જ જોઈએ. યુવાઓ પણ સમજવું જોઈએ કે દેશના વિકાસ માટે અને પ્રોપર માણસો
જી
ત્યાં સંસદમાં જાય એ માટે દરેક જણે મત આપવો જોઈએ.
જી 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 જી, આ હતા સિનિયર સિટીઝન. તેઓ 90 વર્ષના છે અને તેઓ 90 વર્ષથી તેઓ અનેકો ચૂંટણી જોઈ હશે. હાલ જે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે ડોક્ટર વિજય શાહ છે, તેઓ મતદાન કરવા માટે પહોંચી ગયા છે મતદાન મથકે.
મોબાઈલ ફોનથી જોઈ રહ્યા છો કે Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર વિજય શાહ પણ પોતાની જે
આપ જે દ્રશ્યોમાં જોઈ શકો છો કે ડોક્ટર વિજય શાહ જે પોતાની મતદાન છે તે તેઓ આપવા માટે આવી પહોંચ્યા છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો કન્યા કેળવણી સ્કૂલના છે. જે પ્રોસેસિંગ છે તે કરવામાં આવી રહી છે.
અહીંયા ડોક્ટર વિજય શાહ મતદાન મત કુટીરમાં પોતાનો મત આપી રહ્યા છે. જે અહીંયા જ ઉભો રહેજે, હા, કે અહીંયા જ ઉભો રહેજે. ઊંધું.
તમામ જે મતદારો છે તેમણે મતદાન કર્યું છે.
જી, મતદાન કરીને આવ્યા છો?
ત્યારે તેમની સાથે વાત કરીએ. હજી વિજયભાઈ, આજે લોકશાહીનો સૌથી મોટો પર્વ એટલે મતદાન છે. નાગરિકોમાં પણ અનેરો ઉત્સાહ છે. તમે પોતાનો પવિત્ર મત આપ્યો છે, શું કહેશો?
પછી આજે વહેલી સવારથી જ જે
Vadodara ના ભારતીય જનતા પાર્ટીના અમારા લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગભાઈ જોશી એમના સમર્થકમાં આજે મોટી સંખ્યામાં લોકો મતદાન કરવા માટે આવ્યા છે.
મતદારો છે તે પોતાનો મત આપવા માટે પહોંચી રહ્યા છે. હાલ જે દ્રશ્યો જોઈ રહ્યા છો,
આપ જુઓ છો કે વહેલી સવારથી, એટલે કે 7 વાગે જ્યારે મતદાન મથકની શરૂઆત થઈ છે ત્યારથી મોટી સંખ્યામાં લોકો લાઇનમાં પણ ઉભા રહીને મોદી સાહેબની વિકાસની રાજનીતિને મત આપી રહ્યા છે. ત્યારે Vadodara શહેરના સૌ મતદારોનો આ તબક્કે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. Vadodara ના વિકાસમાં અત્યાર સુધીમાં જે કંઈ પણ ગતિથી કામ થયું છે તેનાથી પણ વધારે ગતિથી કામ થાય, લોકોની ઈચ્છાઓ અપેક્ષાઓ પરિપૂર્ણ થાય.
આપણે થોડીક જ ક્ષણોમાં ડોક્ટર વિજય શાહ છે તેમની સાથે પણ વાત કરીશું. તેઓ પણ પોતાનું મતદાન કરીને તેઓ આવ્યા છે.
સમગ્ર ભારતના દરેકે દરેક નગરજનનું જે સ્વપ્ન છે એ માન્ય શ્રી રામલલ્લાનું જન્મભૂમિ સ્થાન ઉપર ફરી એક વખત એમણે પ્રાણ પ્રતિષ્ઠા કરી છે.
તેઓ કઈ રીતના કહી રહ્યા છે કે જોઈ રહ્યા છે કે હવે Vadodara શહેરમાં કેવી રીતના વિકાસ કરવો, કેવી રીતના જે તે રણનીતિઓ છે તે કરવાની રહેશે.
આવનારા સમયમાં આ જ રીતે અન્ય મંદિરોમાં પણ કામગીરી થાય, જેને કારણે મથુરા અને કાશીને પણ આપણે ફરી એક વખત સનાતન ધર્મ પ્રમાણે એને નવેસરથી આપણે બનાવી શકીએ એ પ્રકારનું આયોજન જે થઈ રહ્યું છે તેમાં આપ સૌ લોકો ફાળો આપી રહ્યા છે, તો સૌનો પણ આ તબક્કે આભાર વ્યક્ત કરું.
હવે જે આજે સવાર 7 વાગ્યાથી લઈ સાંજે 6 વાગ્યા સુધી મતદાન પ્રક્રિયા ચાલવાની છે. તમામ મતદારો છે તે પણ ખૂબ જ ઉત્સાહમાં જોવા મળી રહ્યા છે અને જે પોતાનો મત અધિકાર છે તે મતદાન કરવા માટે મતદાન મથકે પહોંચી રહ્યા છે.
વયોવૃદ્ધ મતદારોની તો વાત કરીએ, પણ નવા મતદારો પણ આવી રહ્યા છે, તેઓ પણ મતદાન કરી રહ્યા છે. મારા દર્શક મિત્રોને શું અપીલ કરશો જે પહેલી વખત મત આપશે?
સમગ્ર Gujarat ના સૌથી યુવાન ઉમેદવાર તરીકે જ્યારે ભારતીય જનતા પાર્ટીએ લોકસભાના ઉમેદવારમાં ડોક્ટર હેમાંગભાઈ જોશીને મૂક્યા છે, ત્યારે અમે સ્પષ્ટપણે માનીએ છીએ કે ફર્સ્ટ ટાઈમ વોટર અને યુવા મતદારો એ લોકોનું સમર્થન એ સૌથી વધારે જરૂરી છે. એના માટે જ આ પ્રકારના ઉમેદવારની ભારતીય જનતા પાર્ટીએ જ્યારે નિમણૂક કરી છે ત્યારે યુવા મતદારો મોટી સંખ્યામાં મતદાન કરે. યુવા મતદારો જ્યારે મતદાન માટે આવે પેઢી માટે મતદાન કરે. યુવા મતદારોના માધ્યમથી રાષ્ટ્રના વિકાસમાં તેમનો મહત્વનો ફાળો થતો હોય છે. તો ફર્સ્ટ ટાઈમ વોટર અને યુવા મતદારો, આ લોકો બધા જ મોટી સંખ્યામાં મતદાન કરે તેવી અમારી એમને વિનંતી છે.
જી, ડોક્ટર વિજય સાહેબ, આજે તમે મતદાન કરવા માટે પહોંચી ગયા છો, લોકોને પણ શું અપીલ કરશો અને કેવું કેવું આગળ વિકાસકારી કાર્યો થવાના છે?
2019ના લોકસભાના ઇલેક્શનમાં માન્ય શ્રીમતી રંજનબેન ભટ્ટ 68%નું વોટિંગ થયું ત્યારે 5,89,000ના મતોથી જીત્યા છે. સમગ્ર દેશમાં સૌથી વધારે મતોથી જીતનારા મહિલા સાંસદ બન્યા છે. આ વખતે પણ મતદાનના પર્સન્ટેજ એટલે કે ટકાવારી 68% કરતાં પણ વધે અને અમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડૉક્ટર હેમાંગભાઈ જોશી એ 5,89,000 કરતાં પણ વધારે મતોથી વિજય બને એના માટે Vadodara શહેરના સૌ મતદારોને મતદાન કરવા માટે વિનંતી કરું છું.
જી, આ હતા ડૉક્ટર વિજય સાહેબ, તેઓ મતદાન કરીને આવ્યા છે અને લોકોને પણ, જે મતદારો છે તેમને પણ એક અપીલ કરી છે કે તેઓ પણ ઘરેથી નીકળે અને મતદાન કરવા માટે મતદાન મથકે પહોંચે. હાલ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા હતા કન્યા કેળવણી સ્કૂલના હતા, જે ડૉક્ટર વિજય સાહેબ છે તેઓએ આજે મતદાન કરી અને જે લોકશાહી પર્વની છે તે ઉજવણી કરવામાં આવી છે. તમામ મતદારોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી જ જે મતદારો છે તે અલગ અલગ બૂથો પર પહોંચી રહ્યા છે અને પોતાનો મત અધિકાર તેઓ આપી રહ્યા છે. મારા સહયોગી જયરાજસિંહ સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.